અહિંસાના શહેર અને મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરની મુસ્લિમ એડવોકેટ સદામ બાપુ કાદરી નામના યુવાન દ્વારા પહેલગામ પર આતંકવાદી હુમલાને લઈને પોરબંદરથી પહેલગામ અહિંસા પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું ગાંધીજી અપનાવેલ માર્ગને સાર્થક કરવા જેમ ભારત દેશમાંથી હિંસાને ખતમ કરી અહિંસા લાવી તેની પ્રેરણા લઈ સદામ બાપુ કાદરી ભારત દેશમાંથી આતંકવાદને ખતમ કરવા અને પહેલગામ હુમલોમાં મૃત્યુ પામેલા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે પ્રેરણાદાયી કરવા આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં દરેક શહેરમાં મુસ્લિમ સમાજને પોતપોતાની શક્તિ પ્રમાણે આર્થિક યોગદાન કરી જે પણ રકમ એકઠી કરવામાં આવે તે તમામ રકમ હુમલામાં ઘવાયેલા અને મૃત્યુ પામેલા લોકો સુધી પહોંચે તેવી વિચારધારા સાથે સર્વપ્રથમ વાર દેશની એકતા અને અખંડિતતા જાળવવા દેશપ્રેમ સાથે વિશાળ લોકોની હાજરી સાથે અહિંસા પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો તેરા પદયાત્રા પોરબંદરથી નીકળી ઉપલેટા શહેરમાં આવી પહોંચતા ઉપલેટા બસ સ્ટેન્ડ ચોકથી વિવિધ સમાજો ભીમ આર્મી એકતા મંચ હિન્દુ મુસ્લિમ આગેવાનો રાજકીય લોકો દ્વારા જાહેરમાં ચોકમાં તેનું ભવ્ય સ્વાગત કરી વિશાળ રેલી યોજી દરેક પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી બસ સ્ટેન્ડ પાસે આવેલા ડોક્ટર સાહેબની પ્રતિમાને પુલાર કરીને હિન્દુસ્તાન સિંદાબાદ પાકિસ્તાન મુર્દાબાદ જેવા નારા લગાવ્યા હતા હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા દરેક ચોકમાં પુલાર અને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરાયું હતું આ પદયાત્રાની અંદર ઉપસ્થિત લોકો બસસ્ટેન્ડ ચોક બાવલા ચોક શહીદ ભગત ચોક ગાંધી ચોક ઝીકરિયા ચોક નાગનાથ ચોક ઉપલેટાના મુખ્ય માર્ગથી પદયાત્રામાં સાથે રહી તેમનું પ્રોત્સાહન વધાર્યું હતું રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેતા આ મોહિમ તમે પોરબંદરથી તેલગામ માટે ચલાવી છે અને મોહિમનો રિસ્પોન્સ સારો મળી રહ્યો છે બધે સમાજ તરફથી આ મોહિમ શા માટે ચલાવી રહ્યા છે સારા ચોક્કસપણે આ મોહિમનું માત્ર કારણ એક જ છે કે સમાજમાં એકતા થઈ જાય અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી હુમલો થયો છે અને જે આતંકવાદનો શિકાર થયો છે જે લોકો ખૂબ બન્યા છે એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલીને આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કંઈ પણ ડ્રેસ કરી અને એ લોકોને અર્પિત કરી શકું મારો સમાજ અર્પિત કરી શકે એવી મારી ખાસ મારા મિત્રો મારા ગ્રુપ પાસે અને મારા સમાજ પાસે હું અપેક્ષા રાખું છું દસ રૂપિયા વીસ રૂપિયા દઈ અને એ જે લોકો ભોગ બન્યા છે એમને એક લાખ થી દસ લાખ રૂપિયાની મદદ આપણે કરી શકીએ મારી આ જ સંકલ્પ છે અમારી બહુ સારી સોચ છે તમને આ જે ફંડ ભેગું કરવાનો છે તમને આશા છે કે તમે સારું ફંડ જમા કરી શકો પણ કેમ ના કરી શકીએ લોકો પાસે દસ કે વીસ રૂપિયા આપણે એક્સપેક્ટેશન રાખતા હોય તો કેમ ના આપી શકે અને એ પણ આવા લોકો માટે કે જે લોકો સુધી થયા છે તમે જોયું હમણાં સરદાર બાપુએ આ મોહિમ ચલાવી છે અને એ પહેરદાન સુધી ચાલી રહ્યા છે અને દરેક ઇન્ડિયન ભાઈઓ દસ રૂપિયાનો ફંડ માંગ્યો છે ફક્ત દસ રૂપિયાનો તો એને પૂરેપૂરો સાથ સહકાર મળે એવી મારી આશા છે અને આ સજાન બાપુ નું જે આપણે જઈને ફેરકામ ચાલી રહ્યા ચાલી જઈ રહ્યા છે અલ્લા તાલા ઉમેદ કરી છે કે તેનું આ સફળ પૂરું થાય ક્યાંથી ક્યાં સુધી રૂટ ચલાવો છો પોરબંદર અહિંસાની ભૂમિથી લઈ અને કાશ્મીરના ના સુધી હું ચાલતો જઈશ જ્યાં સુધી આ સફર પૂરો નહીં થાય